તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું. તો તાજેતરમાં banaskantha જિલ્લાનું વિભાજન થઈને એક નવા જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું છે અને 2 ઓક્ટોબરના દિવસે આ નવો જિલ્લો અસ્તિત્વમાં આવ્યો છે. તો banaskanthaના પશ્ચિમ વિસ્તારમાંથી vavtharad નામના નવા જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો નવા જિલ્લાના નિર્માણ પછી કયા કયા ફેરફારો આવ્યા સ્પર્ધાત્મક પરીક્ષાની અનુલક્ષીને, તે અંગે આપણે ચર્ચા કરશું. તો banaskantha જિલ્લો, તો તેનું મુખ્ય મથક તો પાલનપુર જ રહેશે. ઉપરાંત તેના taluka ધાનેરા, દાંતીવાડા, ડીસા, અમીરગઢ, કાંકરેજ, દાંતા, વડગામ તથા બે નવીન taluka હડાદ અને ઓગડ, અને ઓગડનું મુખ્ય મથક થરા, એમ ટોટલ 10 taluka banaskantha જિલ્લાના ફાળે આવ્યા છે. હવે જોઈએ vavtharad જિલ્લાની વાત કરીએ તો vavtharad જિલ્લો જે છે, તો vavtharad જિલ્લામાં મુખ્ય મથક tharad રહેશે, તેમજ તેના એક નવીન taluka રાહ અને ધરણીધર, તદુપરાંત વાવ, લાખણી, સુઈગામ, ભાભર અને દિયોદર એમ ટોટલ 8 તાલુકાનો સમાવેશ થશે. તો taluka બાદ હવે banaskanthaના વિભાજન બાદ જે જિલ્લાની સરહદોમાં ફેરફાર આવ્યો છે તે વિશે ચર્ચા કરશું. તો banaskantha જિલ્લો છે એની પૂર્વમાં સાબરકાંઠા, દક્ષિણમાં મહેસાણા અને પાટણ તેમજ પશ્ચિમમાં vavtharad જિલ્લા આવેલા છે, તેમજ ઉત્તરમાં રાજસ્થાન રાજ્ય આવેલું છે. તો આમ banaskantha જિલ્લામાં હવે કચ્છની સરહદ ધરાવતો હતો જેની જગ્યાએ વાવ થરાદની સરહદ આવી. તદુપરાંત હવે આપણે vavtharad જિલ્લાની વાત કરીએ તો vavtharad જિલ્લાને કયા કયા જિલ્લાની સરહદ અડશે? તો પૂર્વમાં banaskantha, દક્ષિણમાં પાટણ, પશ્ચિમમાં કચ્છ અને ઉત્તરમાં રાજસ્થાન રાજ્યની સરહદ અડશે. એમ ટોટલ 3 જિલ્લા અને એક રાજ્યની સરહદ આવેલી છે. તદુપરાંત અનેક ફેરફાર જોઈએ તો પહેલાં સમશીતોષ્ણ કટિબંધમાં એકમાત્ર banaskantha જિલ્લો જ કહેવાતો હતો, પરંતુ વિભાજન બાદ, banaskanthaના વિભાજન બાદ હવે banaskantha સાથે vavtharad જિલ્લો પણ સંપૂર્ણ સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો જિલ્લો બની ગયો છે. તો હવે સમશીતોષ્ણ કટિબંધમાં એક નહીં પણ બે જિલ્લા આવશે, banaskantha તેમજ vavtharad. તો જિલ્લા વિભાજન બાદ વિધાનસભાની બેઠકોમાં પણ ફેરફાર આવશે. banaskantha જિલ્લામાં ટોટલ 6 વિધાનસભાની બેઠકો આવશે અને વાવ થરાદની ફાળે 3 વિધાનસભા બેઠકો આવશે. વાવ, tharad અને દિયોદર, આ 3 બેઠકો હવે vavtharad જિલ્લામાં ગઈ. તો તેના પછી આપણે જોઈએ કે સૌથી વધુ ગામડા banaskanthaમાં પહેલાં 1249 ગામડા હતા.
પરંતુ વિભાજન બાદ એ ગામડાઓની સંખ્યા ઘટી છે અને હવે સૌથી વધુ ગામડા ધરાવતો જિલ્લો છોટાઉદેપુર બન્યો છે, જેમાં 896 ગામડા આવેલા છે. તો આ પણ એક નોંધનીય ફેરફાર થયો છે. ત્યારબાદ સૌથી વધુ taluka ધરાવતો જિલ્લો પહેલાં banaskantha હતો, ટોટલ 14 taluka હતા. જ્યારે વિભાજન બાદ હવે banaskanthaમાં 10 taluka રહ્યા છે અને vavtharad પાસે 8 taluka રહ્યા છે. તો હવે સૌથી વધારે taluka ધરાવતો જિલ્લો કયો બન્યો? તો સૌથી વધારે taluka ધરાવતો જિલ્લો બન્યો સુરત, જેમાં ટોટલ 12 taluka આવેલા છે. જેમાં પહેલાં ટોટલ 10 taluka હતા, જેની જગ્યાએ હવે 12 taluka થયા છે. માંડવીમાંથી અરેઠ અને મહુવામાંથી અંબિકા એમ બે નવીન taluka બનાવતા સુરત જિલ્લાના ટોટલ 12 taluka સાથે સૌથી વધુ taluka ધરાવતો જિલ્લો બન્યો છે. તો મિત્રો, આ હતી vavtharad જિલ્લાના નિર્માણ પછી આવેલી નોંધનીય બાબતો, જે આપણને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં બહુ જ ઉપયોગી નીવડશે અને આવનારી પરીક્ષાઓમાં પણ પૂછાઈ શકે તેવી શક્યતાઓ છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તે વિશે જરૂરથી કોમેન્ટમાં જણાવશો અને આપણી ચેનલને વધુ વીડિયો માટે સબસ્ક્રાઈબ કરશો.